ગયા વર્ષે બે વાર માર્યો તો આજુ ખાલી બે રાઉન્ડ માર્યા છે, પૂરેપૂરું રિઝલ્ટ આવે.
નમસ્તે વાલા ખેડૂત મિત્રો. તો ઘણા બધા ખેડૂત મિત્રોએ કપાસ, મરચી, ડુંગળી, કોઈ પણ શાકભાજીના પાકોનું વાવેતર કરેલું છે. તો આ શાકભાજીના પાકોનું વાવેતરની સાથે કપાસના પાકમાં જે ફ્લાવરિંગ સમયનો જે સ્ટેજ આવે એ મહત્ત્વનો હોય છે અને ત્યારે જો આપણે ફ્લાવરિંગ સારું એવું બેસાડીએ તો આપણને સારું એવું ઉત્પાદન મળતું હોય છે. તો એની માટેની દમદાર પ્રોડક્ટ અને ખૂબ સારી એવી પ્રોડક્ટ એટલે કે નેચર કેર સ્ટેમિના દ્વારા એક સરસ મજાના ઇન્જેક્શન લાવવામાં આવેલા છે. આ ઇન્જેક્શન કેવા છે એની તમામ આપણે માહિતી મેળવીએ. ઇન્જેક્શનને કઈ રીતે વાપરવાના હોય એ પણ આપણે જોઈએ. જે ખેડૂતે આ જે મોટો કપાસ થઈ ગયો છે એમાં ફ્લાવરિંગ તમે જોઈ શકો છો, રૂમે ઝૂમે ફ્લાવરિંગ છે, તો એમાં પણ આ ઇન્જેક્શન વાપરેલું છે. તો કઈ રીતના એને રિઝલ્ટ મળેલું છે એનું આપણે માહિતી મેળવીએ. આ ઇન્જેક્શન તમને ક્યાંથી મળશે અને કેટલા રૂપિયાના મળશે એની પણ આપણે માહિતી મેળવીએ. તો હું તમારી સાથે સાગર રાસડીયા ખેડૂત પુત્ર, આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત છે તો જગત છે એવા હેતુથી અવારનવાર ટેકનોલોજીકલ અને ડિજિટલ ખેતીવાડીની માહિતી આપણે લાવતા રહીએ છીએ. તો વાલા ખેડૂત મિત્રો, આપણી સાથે ખેડૂત મિત્ર જોડાઈ ચૂકેલા છે અને તમે પાછળ કપાસ જોઈ રહ્યા છો, એવો પહેલો આ સિઝનનો કપાસ તમે આ વિડીયોમાં જોઈ રહ્યા છો. ખેડૂત મિત્રનો આપણે પરિચય લઈએ અને આગળ વાતચીત કરીએ. તમારો પરિચય આપો.
મારું ગામ માખાવડ, નામ કૌશિક વેકરિયા, તાલુકો લોધિકા, જિલ્લો રાજકોટ.
ઓકે, હવે કૌશિકભાઈ, તમે આ જે નેચર કેર મલ્ટીટ્રેડના જે નેચર કેર સ્ટેમિના ઇન્જેક્શન છે એ તમે કઈ રીતના વાપરેલા છે?
એક પંપે એક નાખવાનો, એક પંપે.
ઓકે, એટલે ખેડૂત મિત્રોને એ જણાવો કે આ કેટલા દિવસનો પહેલાં તો કપાસ થયો છે તમારો?
આ 2.5 મહિનાનો કપાસ થયો છે, 70થી 75 દિવસનો.
ઓકે, અને આ ઇન્જેક્શન વાપરવાનું મુખ્ય કારણ શું તમારું?
ફ્લાવરિંગ જાજુ આવે, ફૂલ ખરે નહીં અને છોડની સ્ટેમિના બહુ વધારે રહે.
હા, ઓકે, હવે આમ ઇન્જેક્શન વાપર્યા પછી તમને રિઝલ્ટમાં કેવો ફેરફાર દેખાય છે?
ગયા વખતે માર્યું હતું, ગયા વર્ષે બે વાર માર્યું હતું, આજુ ખાલી બે રાઉન્ડ માર્યા છે, પૂરેપૂરું રિઝલ્ટ આવે.
ઓકે, હવે આ ઇન્જેક્શન વાપર્યા પછી આમાં તમારે એક ડોઝ આપ્યા પછી કેટલા દિવસના ગાળે બીજો ડોઝ આપવાનો હોય?
8 દિવસે પંપે એક નાખવાનો.
8. ઓકે, અને કોઈ પણ દવા સાથે મિક્સ કરીને છાંટી શકો?
હા, ગમે એને ભેગું હાલે.
ઓકે, તો વાલા ખેડૂત મિત્રો, આ રીતના ઇન્જેક્શનનું જબરદસ્ત કામકાજ છે. કપાસની વાત કરીએ તો ફ્લાવરિંગ વધારશે, ફાલ ફૂલ વધારશે, એની સાથેની સ્ટેમિના વધારશે, ઝીંડવા જે બનશે એ પણ ભરાવદાર થશે. એવી રીતના બીજા ડુંગળીના પાકો હોય, શાકભાજીના પાકો હોય, એમાં પણ ફ્લાવરિંગ વધારશે, ફ્લાવરિંગને ખરતા અટકાવશે અને જે પણ ફળ આપણે બને એને શાઇનિંગવાળું અને દમદાર ફળ બનાવશે. બીજી વાત કરીએ તો ઓર્ગેનિક મેન્યોર તરીકે પણ આપણે કહી શકીએ. હવે આ ઇન્જેક્શન કેવી રીતના આવે તમને જણાવું તો આ બોક્સ પેકિંગ ખોલીને હું તમને સમજાવીશ. આ એક પેકિંગમાં ખેડૂત મિત્રો આવી રીતના 10 ઇન્જેક્શન આવે છે, તમે જોઈ શકો છો. આ રીતના કાચના 10 ઇન્જેક્શન આવે છે. આ 2 થી 2.5 એમ્પુલના હોય છે, એટલે કોઈ પણ એક પંપમાં ગમે એ દવા તમે છાંટતા હોય એની સાથે એક ઇન્જેક્શન નાખવાનું હોય છે. આ 10નું પેકેટ આવશે એટલે કે 10 પંપ તમને પડશે.
હવે આ ઇન્જેક્શનની વાતચીત તો થઈ ગઈ. હવે આના ભાવતાલની જો આપણે વાતચીત કરીએ તો 500 રૂપિયાનું આખું એક પેકેટ આવશે, એટલે એક ઇન્જેક્શન તમને 50 રૂપિયાનું પડશે. અને મહત્વપણે તમને આ રાજકોટની નેચર કેર મલ્ટીટ્રેડની જે ઓફિસ છે ત્યાંથી તમે ઓર્ડર કરશો એટલે ડાયરેક્ટ બીજાથી ત્રીજા દિવસે તમારા નજીકના સેન્ટરમાં આ નેચર કેર સ્ટેમિનાના ઇન્જેક્શન પહોંચી જશે. અને વધારે ઉત્પાદન લેવા માટે અને પાકને વધારે સક્ષમ બનાવવા માટે તમે આ સ્ટેમિના વધારી શકો છો, કેમ કે નામ એવું જ કામ. નીચેના જે કંપનીના કોન્ટેક્ટ નંબર છે એમાં તમે ડાયરેક્ટ કોન્ટેક્ટ કરીને ઓર્ડર તમે મંગાવી શકો છો, બીજી માહિતી પણ તમે મેળવી શકો છો. જોતા રહો હરમેશને માટે Khedutputra Gujarati, ખેડૂત મિત્રોની સાથે. જય જવાન જય કિસાન. આ બંને છે આપણા દેશની શાન.